ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલી ગુજરાત કેમિકલ કંપનીમાં આજે ફરી એક વખત ગેસ લીકેજની ઘટના સર્જાતા સ્થિતિ કાબુ બહાર થઈ ગઈ હતી. કંપનીની આસપાસના ખેડૂતો અને ગ્રામજનો કંપની સામે મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સમગ્ર જિલ્લાની પોલીસ તાત્કાલિક ધોરણે કંપનીની બહાર તૈનાત કરવામાં આવી હતી. લોકોએ કંપનીનો એક પ્લાન્ટ બંધ કરવાની માંગ સાથે ઉગ્ર રજૂઆતો કરી હતી. વહીવટીતંત્ર દ્વારા કંપની સાથે ચર્ચા કર્યા બાદ બપોરે લેખિત બાહેધરી આપવામાં આવી હતી કે સંબંધિત પ્લાન્ટ બંધ કરવામાં આવશે. આ દરમિયાન કેટલાક રાજકીય અને સામાજિક આગેવાનો દ્વારા લોકોને ઉશ્કેરતા પરિસ્થિતિ તંગ બનવા પામી હતી. ઘોઘંબા મામલતદારે પોલીસને તરત જ કાર્યવાહી કરવા આદેશ આપતા રાજગઢ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરીને પ્રદર્શનકારીઓને દોડાવી દોડીને માર માર્યો હોવાની વાત જાણવા મળી હતી. લાઠીચાર્જમાં કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં કેટલાક નાસભાગની અંદર પડી જતા ઘવાયા પણ હતા, તો કેટલાકના મોબાઈલ પણ રોડ પર પડી ગયા હોવાનું જાણવા મળી રહ્યું હતું. ભારે અફરાતફરી બાદ સાંજે કેટલાક ઇસમો સામે પોલીસે અટકાયતી પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાનું જાણવા મળ્યું હતું. રાજગઢ પોલીસે રાયોટિંગનો ગુનો નોંધીને અનેક લોકો સામે અટકાયતી પગલાં ભરતા પોલીસની કામગીરી સામે પણ લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. રીતેશ શાહ સાથે દિવ્ય ભાસ્કર, ઘોઘંબા.